નહીં માનો સાહેબ, તમારે અતિશયોક્તિ નથી કહેતો, પરંતુ અત્યારે બુટલેગર કે જે દારૂ લોકો વેચે છે ને, એ લોકો એમ કહે છે કે 25 થી 31 પોલીસનો બંદોબસ્ત બહુ હશે ને, એટલે તમે સ્ટોક કરી લેજો. એટલે જેને એક પીવાની આદત છે ને એ પાંચ પાંચ લઈ લેશે અને એના કારણે લોકોનું સ્વાસ્થ્ય બગડે છે. અને ખરાબ દારૂ જો બંધ થાય તો સરકારની બહુ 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 મહેચ્છા.
બિલકુલ, દારૂ.
એમ કીધું ગુજરાતનો ક્રાઇમ રેટ. અરે ગુજરાત ડેવલપ્ડ રાજ્ય છે અને ગુજરાત મોડલ છે ને એ સમગ્ર દેશમાં નહીં, હવે તો વિશ્વમાં પણ ગુજરાત મોડલ કામ કરે છે. એના કારણોમાં એક આ darubandhi છે ને એ પણ છે. તમારી જેવા 1, 2, 3 ટકા લોકો હોઈ શકે કે જે તરફેણમાં હોય, પરંતુ દારૂના કારણે કેટલાય પરિવારોને પૂરું થઈ ગયું છે.
જી
દારૂના કારણે આપણે નશાબંધી અને આબકારી વિભાગ શરૂ કરવો પડ્યો છે. દારૂના કારણે સમાજ કલ્યાણ વિભાગ તરફથી પણ શિબિરો કરવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે જે લોકો દારૂ પીવે છે એ લોકો ઉપર સખ્ત કાર્યવાહી થશે, વેચનારા ઉપર પણ સખ્ત કાર્યવાહી થશે. આ ગુજરાત છે ને એનો ક્રાઇમ રેટ છે ને એ અન્ય રાજ્યો કરતા ઓછો છે. કેરળ, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને એ બધા રાજ્યો છે ને એના કરતા ગુજરાતનો ક્રાઇમ રેટ ઓછો છે.
જી
દિલ્હીનો, આખા દેશનો ક્રાઇમ રેટ ગુજરાત ખૂબ ઓછા ગુનામાં આવતો અને નીચા ક્રાઇમ રેટ વાળું રાજ્ય છે. એટલે ગુજરાતને બદનામ કરવાની કોશિશ કોઈએ વ્યક્તિગત રીતે ના કરવી જોઈએ.
જી મુકેશભાઈ.
હવે આપણા બીજેપીના પ્રવક્તા જે બોલ્યા ને કે ગુજરાતની અંદર દારૂબંધીના કારણે જ બેન દીકરીઓ ફરી શકે છે, હું બે કાન પકડીને કહું છું કે એ વાત ખૂબ સાચી છે. દારૂબંધીના કારણે શાંતિપ્રિય છે કે વાતો કરવી જુદી વાત છે અને કામ કરવું જુદી વાત છે.
બસ મુકેશભાઈ બસ, હવે ગુજરાતને બદનામ કરવાનું બંધ કરો.
અને મને એક મિનિટ સાંભળો, તમે સાંભળવાનું તૈયાર રાખો.
ગુજરાતને બદનામ કરવાનું બંધ કરો. સાંભળો, ગુજરાતને બંધ કરવાનું બંધ કરો.
મારી એક વાત છે, સાંભળો તમે નહીં.
તમારે જેટલા લાંછન લગાવવા એટલા લગાવજો, જેટલા અમારી ઉપર જેટલું જે કરવું હોય તે કરજો.
આમાં એક વસ્તુ શૈલેષભાઈ, મને પણ આમાં આપણે આપણા સારા વક્તા હોઈ શકીએ, પણ એનો મતલબ એવો જરાય નથી કે આપણે કોઈને સાંભળીએ નહીં.
ગુજરાતમાં દારૂ પકડાશે, પકડાશે, કરોડોનો પકડો છે ને હજુ પણ પકડશું.
મારી વાત સાંભળો તમે, તમારો મને તમે શૈલેષભાઈ એક મિનિટ સાંભળો, તમને મજા આવશે.
ગુજરાતમાં Drugs આવતો આવશે તો Drugs પણ પકડીશું. ગુજરાતના 1600 કિલોમીટરના દરિયાકાંઠેથી ડ્રગ્સ લાવવાની કોઈએ પણ કોશિશ કરી તો એની ખેર નથી.
અરે તમને મજા આવે એવી વાત કરું છું. અરે પણ ભાઈ, હું શૈલેષભાઈ તમને કહું છું કે હું તમને મજા આવે એવી વાત કરું છું, તોય તમારે નથી સાંભળવી.
તમારે જેટલા અમારા ઉપર લાંછન લગાવવા એટલા લગાવજો. અમે દારૂ પકડવાના, પકડવાના ને પકડવાના, અમે Drugs પકડવાના, પકડવાના ને પકડવાના.
આ તમારા ખિસ્સા ભરાય એવી વાત કરું છું, તોય તમારે નથી સાંભળવી. તો હવે તમારે સાંભળવું છે શું?
અમારા ગુજરાતના યુવાનોને, દેશના યુવાનોને ડ્રગ્સના સકંજામાં સપડાવા નહીં દઈએ, નહીં દઈએ.
અમારે માત્ર ગૃહમંત્રીના, મુખ્યમંત્રીના કે લોકલાડીના પ્રધાન